ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. જુઓ, આપણે કેટલીક માત્રાઓ શીખી ગયા. આજે આપણે નાનો ઉ અને મોટો ઉ, આને હસ્વ ઉ કહેવાય, આને દીર્ઘ ઉ કહેવાય, એની માત્રા આપણે શીખી લઈએ. જુઓ, અહીં હું જે લખું ને એ તમારે બોલવાનું. ચાલો, મેં શું લખ્યો? ઉ, ઉ લખ્યો. હવે જુઓ, આ ઉની માત્રા કેવી રીતે થાય? તો આમ કરી અને આમ, અને આ મોટો ઉ છે એને આમ લખાય. હા, દીર્ઘ ઉ કહેવાય. એની માત્રા આમ કરાય. જુઓ, આમ કરીને આમ. તમારે બધાએ યાદ રાખવાની. જુઓ, આપણે આગળ કયા મૂળાક્ષર શીખી ગયા? તો ગ, મ, ન, જ, હે ને? હવે જુઓ, મારે ગ ને ઉની માત્રા લગાવવી હોય તો ક્યાં લગાવવાની? તો આ ઘનો દંડ છે ને, અહીં પૂરો થાય ત્યાં આમ કરીને આમ ગુ બોલાય. શું બોલાય? ગુ. અને આ મ છે એને ઉની માત્રા લગાવવી હોય તો આમ લગાવીને લખાય. હા, તમારે જોવાનું. હવે જુઓ, આ ન ને હું મોટા ઉની માત્રા લગાવું, દીર્ઘ ઉ, તો જુઓ, આ ઘનો દંડ છે ને અહીં પૂરો થાય છે ત્યાં આમ કરીને આમ, આને કહેવાય નું, નું. અને જની સાથે ઉની માત્રા જોડીએ એટલે બની જાય જુ. જુઓ, આપણે એ થોડું સમજી લઈએ. જુઓ, આ લઈ લો વિહાની બેન. જુઓ, આ બંને છે ને એ ઊની માત્રા છે. વિહાની, હવે તારે છે ને બેટા આ ઊની માત્રા જોડવાની અને બોલવાનું. હા, ચાલો બોલો તો. હા, સરસ, શાબાશ બેટા. ચાલો હવે જાનવીબેન, તમે આ મોટા ઊની માત્રા જોડો અને બીજા અક્ષર લઈ લો બેટા. ચલો ચલો, આ મૂળાક્ષર કયા છે? પ. હા, ચાલો જોડતા બોલો. સરસ, વેરી ગુડ બેટા. ચાલો હવે જુઓ, હવે આપણે જે નવા મૂળાક્ષર શીખ્યા ને એ મૂળાક્ષર સાથે તમારે માત્રાની પ્રેક્ટિસ કરવાની. ચાલો, આ કયો મૂળાક્ષર છે? જ. બધાએ બોલવાનું છે. હા હા, જો મૂળાક્ષર પાક્કા થઈ જાય તો એની સાથે માત્રા જોડીને બોલતા પણ આવડી જાય. ચાલો જુઓ તો, આ ઝ છે એની સાથે હું ઉ જોડું તો શું બોલવાનું? અરે વાહ. ચાલો, અને જની સાથે હું ઈ મૂકું તો?
હા, અને હની સાથે મેં કઈ માત્રા મૂકી ભાઈ? હા, હઈ બોલાય. શું બોલાય? શાબાશ. ચાલો, હવે તમારે હું જે માત્રા કહું ને એ વારાફરતી આવવાનું અને જની સાથે આપણે બધી માત્રા લગાવીને બોલવાનું. ચલો ધ્રુવાંગભાઈ, આવી જાઓ. ચલો, એની માત્રા લગાવો બેટા. સરસ.
જે હે ગે અડે.
અરે વાહ, ક્લેપ કર દો ભાઈ, ખૂબ સરસ. ચાલો તન્વીબેન, ઈની માત્રા લગાવો. દીર્ઘ ઈ. હા, મોટો ઈ લેવાનો બેટા, મોટો ઈ. કયો થાય દીર્ઘ ઈ? શાબાશ. ચલો, મૂકતા જાઓ ને બોલો બેટા.
વી ઈ કી ઉ.
હા, જુઓ, આવી રીતે બોલતા આવડી જાય ને તો શબ્દ વાંચવામાં ભૂલ પડે નહીં. બધાએ પ્રેક્ટિસ કરવાની છે. ચાલો દિશાબેન, ચલો તમે લઈ લો આની માત્રા. આ લો બેટા.
જા હા ગા અણ.
અડા. શું બોલાય?
અળા. અળા.
અડા બોલાય, અડ બોલાય. હા, ખૂબ સરસ. ચાલો દર્શન, ઐની માત્રા લો બેટા.
આઈ.
બધાએ બોલવાનું. હા, દર્શન બોલે પછી.
જઈ આઈ ગઈ ગઈ અડી.
અરે વાહ, શાબાશ ભાઈ. ચાલો હવે ધ્રુવભાઈ, ઉની માત્રા લો. નાનો ઉ, હા, હસ્વ ઉ. અરે વાહ,
જુ
સરખું પકડો બેટા, માત્રા દેખાય એમ અહીં પકડવાનું. હા હા, બધાને દેખાય એમ પકડો.
ઉ ગુ અડુ.
અરે વાહ. ચાલો, આ બાજુથી વિહાન. ચાલો બેટા, વિહાનભાઈ આવી જાઓ. ચલો, મોટા ઉની માત્રા લો. હા, દીર્ઘ ઉ, દીર્ઘ ઉની બેટા. હા, એ નાનો ઉ કહેવાય. દીર્ઘ ઉની માત્રા લેવાની. કયો થાય કે? હા હા, બોલો બેટા, પહેલેથી મૂકતા જો ને બોલતા જો.
ગુ.
ક્યાં પકડવાનું બેટા? હા, ત્યાંથી પકડો. હા, ગમે તે ખૂણાથી પકડો.
ઉ ઉ ગુ અડુ.
અરે વાહ, સરસ. ચાલો આરતીબેન, ફરી બોલો તો બેટા ઉની માત્રા. ચાલો, બધાએ ધ્યાન આપવાનું છે.
ચુ
હા,
ઉ અડુ.
અરે વાહ, શાબાશ. ચાલો જયદીપભાઈ, આવી જાઓ બેટા. ચલો, એની માત્રા લો, એની માત્રા.
જે જે એ કે ગે અડે.
શાબાશ, ક્લેપ કર દો ભાઈ. ચલો, હવે કોનો વારો? રેશમા, જો જતા રહો બેટા. ચલો, બંને ઉની માત્રા વારા ફરતી લઈને બોલવાની, હા રેશમા. ચલો, પહેલા હસવા ઉ લઈ લો. હા, ચલો બોલો.
જુ
ક્યાં પકડવાની બેટા? હા, ભૂલી નહીં જવાનું.
જુ ઉ દુ અળુ.
વાહ, અરે વાહ. હવે બીજો મોટો ઉ લઈ લો.
ઝુ
જુઓ, હા, એમાં વાર દબાઈને બોલાય.
ઉ દુ અળુ.
સરસ, ક્લેપ કર દો ભાઈ. ચાલો, હવે તમને નવા મૂળાક્ષર સાથે માત્રા આવડી ગઈ. હવે આપણે જે મૂળાક્ષર શીખી ગયા છે ને, એ મૂળાક્ષર સાથે તમારે માત્રા બોલવાની. આ બોલાઈ જાય પછી તમારે પાછળ ફેરવવાનું, ઉની માત્રા લેવાની. આ રીતે આઈ જા બેટા. ચલો, ઉની માત્રા લો. બંને ઉ લેવાના અને બોલવાનું. લઈ લો.
ગુ મુ નુ ચુ.
શાબાશ બેટા. ચલો, બીજો ઉ લઈ લો.
ગુ મુ નુ જુ.
મુ. સરસ. અરે વાહ બેટા. ચાલો, હવે માનવભાઈ આવી જાઓ. ચલો, હવે બંને મૂળાક્ષર સાથે ઉની માત્રા લો. બધાય ધ્યાન આપવાનું હોય બેટા ને બોલવાનું.
સુ રુ તુ.
શાબાશ. બીજી માત્રા લો બેટા ઉની.
ગુ સુ રુ દુ.
સરસ, વેરી ગુડ, ક્લેપ કર દો ભાઈ. ચાલો, હવે કોણ બાકી રહ્યું ભાઈ?
રિહાની.
હા, ચાલો ઋષિબેન આવી જાઓ. પની સાથે બંને ઉની માત્રા લઈ લો. હા, ચલો, બે ઉની માત્રા બોલવાની.
ઉ ડુ તુ અડુ.
હવે મોટો ઉ લો.
ઉ ડુ તુ અડુ.
અરે વાહ, ક્લેપ કર દો ભાઈ, ખૂબ સરસ.
જાવી.